હે કુવામાં તો પાણી ખૂટ્યું, ખેતરમાં પાણી જોવે રે, ખેતરમાં પાણી જોવે, મારો પાક મળ્યો હુકાવા રે. કુવામાં તો પાણી ખૂટ્યું, ખેતરમાં પાણી જોવે રે. તમે જોવો, હું નાકું જોવા ગયો, મને એમ કે નાકું ભરાઈ રહ્યું છે, પણ નાકું ક્યાંથી ભરાય? અહીંયા ધોરિયામાં તો પાણી છે નહીં, કવામાં પાણી હવે હાવ હુકાઈ ગયું છે. હવે આ બધો પાક મારો હુકાવા મળ્યો અને મારે પાણી ક્યાંથી લાવવું? અને ઓલો પેમલો હજી આવ્યો નહીં. પેમલાને મેં ફોન કરીને કીધું કે મારે હારું સિંગ ને સોડા લેતા. પછી જોવો ધોરિયા બેહીને સિંગ ને સોડા ખાવી છે, મજા આવે.
લે તારી હાટુ સોડા લાવ્યો.
જોવો પેમલો આવી ગયો. લઈ લઈ.
લે
હા હા, કઈ સોડા છે?
હાદી
એટલે મેં તારી હારે મસાલા સોડા મગાવી હતી
મસાલા મંગાવી હતી.
તો,
હું તો હાદી સોડા અને તારી હાટુ શીંગ લાવ્યો.
અને આ કઈ સિંગ લાવ્યો?
હા, હરગવાની શીંગ.
મેં ક્યાં મગાવી હરેકવાની સિંગ?
એટલે તું એ ફોન કરીને તો કીધું કે સોડા ને શીંગ લેતા આવજે, તે હું શીંગ ને સોડા લેતા આવ્યો.
એટલે મેં મસાલા સોડા ને ખારી સિંગ મગાવી હતી.
એટલે બે દી પેલા તું મારા ઘેરે આવ્યો તો હરગવાના વખાણ નતો કરતો કે કેમ ભાઈ તારો હરગવો તો જો. મેં કીધું આને શાક કરવું છે, તો હું તારી હાટુ હરગવાની શીંગ લેતા આવ્યો.
એટલે તને એટલી ખબર ન પડે, મસાલા સોડા હારે ખારી સિંગ મગાવી હોય. હવે લાવ સોડા.
ઠીક.
ઉભો રહેજો, ઘડીક ફોન આવે છે. હાલો, એલા ભાઈ, મેં તમને કેટલી વાર કીધું હવે આમાં ફોન ન કરો. હું પેથાભાઈ ન બોલતો, હરખુડો બોલું, હરખુડો. હવે રાખો ફોન, આમાં ફોન ન કરતા હવે.
એટલે કોનો ફોન હતો?
એટલે આ કોક જોને રોંગ નંબર વાળા હતા, ત્રણ દિવસ ફોન કરે મને નીકળ્યો, પેથાભાઈ બોલો, પેથાભાઈ બોલો.
હા,
મેં એને કેટલી વાર કીધું કે હું હરખુડો બોલું.
તો એક કામ કરીને સિમ કાર્ડ બદલી નાખ ને,
હું કામ કરું? સિમ કાર્ડ બદલે શું ફાયદો?
તો એનો ફોન તો તારે ન આવે, નવો નંબર આવી જાય તો.
એમ થાય લે.
હા,
અત્યારે મારે સિમ કાર્ડ લેવા ક્યાં જવું?
ઉપર ઉપર એક ઘડીક ઉપર, મારી પાસે બે સિમ કાર્ડ છે ને, તો એક મારે વધારાનું છે, તું એક રાખ હાલે
તો એમ થાય. લે આ બાટલો પકડી, હું સિમ કાર્ડ ચડાઈ દઉં.
ચડાવી દે.
ઉભો રહો, હું ફોન કરી લઉં એક.
હા, કર લે કર લે.
એ હાલો, એ કહો હવે મારા ફોન ન કરતા, હવે તમારો ફોન મારામાં આવશે નહીં અને તમે મને જદી નહીં શકો. મેં જો નવું કાર્ડ બદલાવી નાખ્યું, રાખો હવે.
એટલે કોને ફોન કર્યો હતો?
એટલે ઓલા રોંગ નંબર વાળાને
એટલે રોંગ નંબર વાળાને ફોન કર્યો હતો.
તો મેં એને કહી દીધું હવે કે તમે મને જદી નહીં શકો અને ફોન નહીં કરી શકો.
એટલે તું મગજ વગર નો લાગ.
કેમ?
એટલે હવે ઈ હાટું તો મેં તને નવો નંબર આપ્યો હતો કે એનો તારે ફોન નો આવે. હવે તું પાછો એના નંબર જવા દીધો, પાછો એનો નંબર નહીં આવે તારી માથે.
ઈ હાસુ તારું.
મને તે નથી લાગતું. ઈ તો ઠીક, ઈ જવા દે. આ તું ધોરિયામાં ઊભો છો, પાણી તો આવતો ને, ખંભે પાવડો લઈને હું ઊભો?
એટલે આ ધોરિયામાં ઉભો, આમાં પાણી આવતું હતું તે કવામાં પાણી ખૂટી ગયું, ક્યાંથી આવે?
હા,
હવે તો આ પાકે બધો બળવા મળ્યો, હું કરું હવે મારે?
એક કામ કરીને ઓલા મુખી પાસે જા,
શું કામ કરું હવે? મુખી પા મારે શું કામ જવું?
એટલે એની પાસે તારા હેઠો પાડ્યો હોય છે તે એક પાણ માંગી લે ને.
મુખી થોડા મને પાણી આપે.
એટલે કઈ પાણીમાં થોડા કઈ ના પાડે.
પણ તને ખબર તો છે મુખી મારે હારે બાંધેલા છે.
બાંધેલા છે.
તો
હાલ મારે યાર, હું મુખીને મનાવી લઉં. હાલ તને દે પાણી કેમ નો દે?
આપશે ને પાછા?
હા હાલ હાલ મારે યાર હાલ.
તો હાલ જાવું.
તમે જુઓ, આજ તો મારી વાડીમાં લી તાજે તાજી ડુંગળી ક્યાં આવ્યો છું. આજ તો ડુંગળીનું શાક કરીને ખાવું છે. ડુંગળીનો ભાવ આવે કે ન આવે, આપણે તો ડુંગળીનું શાક કરીને ખાઈએ. આજ તો ભરેલી ડુંગળીનું શાક કરીને ખાવું છે. ઓલા નથી કેતા ભરેલા રીંગણાનું શાક, ભરેલા ભીંડાનું શાક, એમ મારે આજ ભરેલા ડુંગળીનું શાક કરીને ખાવું છે. તમે જુઓ કેવી ખાવાની મજા આવશે.
એટલે મુખી તો બેઠા જ લાગે.
એટલે હા બેઠા, આવો આવો, બેહો બેહો.
આપડે બેહવા તો ગયો.
હે મુખી, ડુંગળીના લોદરની ભાજી કરીને ખાતા લાગો હે?
અહીંયા તો આ તને ડુંગળીના લોદરની ભાજી કરવાની લાગે.
ઓ શું છે?
એટલે એ તો મેં આ છે ને કોઈ એને ખાધું ને એવું આજ ડુંગળીનું શાક કરીને ખાવું છે, ભરેલ ડુંગળીનું શાક ખાવું.
ભરેલ ડુંગળીનું શાક?
હા.
મુખી આ બાજુ આવો તો, આ બાજુ આવો.
ઓય બાપા,
તે ભરેલી ડુંગળીનું શાક ભાડ્યું? ભરેલા રીંગણાનું શાક હોય, ભરેલા ભીંડાનું શાક હોય, પણ ભરેલી ડુંગળીનું શાક ન હોય.
એમ?
ઓ
હાલો, તમે શું આવ્યા બે?
અમે મુખી એ હાટુ આવ્યા કે અમારે પાણીની જરૂર છે.
પાણીની જરૂર છે?
હા.
એટલે એમાં ક્યાં કહેવાની વાત છે, આ ગોળો રહ્યો, જાઓ પી આવો બે.
ના મુખી, એ પાણીની નહીં.
તો
આ હરખુડા ભાઈ ને છે ને હવામાં પાણી ખૂટી ગયું છે અને વાવી દીધું છે હામટું, અને હવે હારી પાણીની તાણ આવી.
હમ
મેં કીધું મુખી પાસે જાવી.
એટલે કઈ હું એનો થોડો કવો ભરી દેવાનો હતો.
મુખી, કવા ભરવાની વાત નથી. આ તો હું છે કે આપણી બેની વાડી પાસે છે ને, એ મારે કવામાં પાણી ખૂટી ગયું, એટલે તમારા કવામાં જ પાણી લઈને હું પાણી એક પાણ પાઈ દઉં એમ.
એટલે પણ મારે પાણી ખૂટી જાય એમાં હું તને ક્યાંથી પાણી આપું?
એટલે મુખી એમાં એમ વાત છે કે તમે બે સૌ ને હેઠા પાડો સૌ, એકા બીજાને પાણી આપો તો એકા બીજાનો મોલ પાકી જાય.
એટલે હા એમ થાય હો.
એમ થાય એમ હોય મુખી, તો તમ તારે પાણીનું કઈક કરો ને.
હા હા ઘડીક ખાય, મને કઈક વિચારવા દે.
એ વિચારો નહીં રહે છે તમ તારે.
એટલે ગયા વર્ષે મારે પાણી ખૂટી ગયું હતું, ત્યાં આ દીકરે મને પાણી નતું દીધું, એટલે મારે છે ને એની પહેલી બદલો લેવો છે. એટલે મારે છે ને ઓલો કવા વાળો પ્લાન વાપરવો છે.
એટલે મુખી એકલા એકલા ખુશ ખુશ શું કરો, અમને સાંભળે એમ તો બોલો.
એટલે હા હા શાંતિ રાખ ઘડીક, મારે તમને પાણી નથી દેવું,
એવું હું કામ કરો મુખી?
આખો કવચ દઈ દેવો છે.
હે, કવા દઈ દો.
હા પણ આમ જો એ ભેંસા તો હો.
હા, વેસા તો તમ તારે.
હા એમ.
એટલે વાહ હે મુખી તો કોચ બેસી દે છે.
ઓ
હા તો હાલો કવા જવા જઈએ.
હવે હાલો જ આવી.
હાલો.
હાલો.
આવે પેમલા,
હા આવ્યા છો ને મુખી,
આ મારો કવો તને દેખાડી દો.
મુખી આમાં રસ્તા તો હારા રાખતા હો, આ બધું ખડ ઉગી ગયું. હું
એટલે આ રસ્તો તો હારો હતો, આ પાછું ખડ ઉગી ગયું.
ઈ હાસુ.
અને જો આ મારો કવો આ વેચવાનો છે.
હવે મુખી અમને ખબર છે તમારો કવો છે. આગળ હવે શું કરવાનું છે ઈ કયો.
આગળ શું કરવાનું છે? હું આ વેચવાનો છે.
વેચવાનો જ છે.
હા,
હું કિંમત કરો?
કિંમત એને વીસ હજાર રૂપિયા.
એટલે હે હાવ સસ્તો. હે હા નો હોય.
વીસ હજાર માં હોય નહીં કવો ક્યાંય. મૂકીને કે થોડાક સસ્તા કરે એટલે આપણે લઈ લેવી. હું
તું બોલ તું બોલ પછી હું બેઠો.
હે મુખી બાર હજાર રૂપિયા આપી દેવી.
નહીં હો, વીસ હજાર જ રૂપિયા લેવાના છે.
એક કામ કરો મુખી, તમારું ના તારું બે નું રહ્યું પંદર હજાર રૂપિયા તમને આપી દે.
એટલે હા પેમલા, ઈ ખરું લે, ઈ તે વચલો રસ્તો કાઢ્યો.
હા
ઈ હાસો મુખી, લો પંદર હજાર ગણીને જ લાવ્યો.
હા,
કમાઈ પકડજો નકર કવામાં વયા જાય પાછા.
પણ જોજો હો, આ ખાલી કવો જ આપું છું,
હવે મુખી અમારે તમારો કવો જ જોતો.
પણ બીજું કઈ નહીં હો.
હો હો ખાલી અમારે તમારો કૌવો જો તો બીજો આ તમારું શું અમારે કામ છે બીજું?
હા એમ પછી કેતા નહીં તમે.
હા તો વાંધો નહીં, પૈસા હરખાઈ ગણી લેજો.
હાલો તો હું જાઉં હવે. હા હા.
હા
કેમ પેમલા તે તો મેળ લાવી દીધો. હે
કેમ પંદર હજાર માં હાટું ક્યાંય ભાડ્યા પંદર હજાર માં કવા એમ છે.
તો હું મેળ આવી ગયો. ના ના
હે ભાઈ, આ પાછલું ટાયર હમણાં નખાયું
આ ઈ દદી નાખ્યા નખાયું એને.
એમ?
હા,
પણ આ આગલા ટાયર કરતા પાછલું ટાયર સારું છે હો.
ના ના આવે, આગલું ટાયર સારું હોય.
હા, એમ કેમ?
પાછલું ટાયર ગમે એટલું દોડે, દોડતું જાય તો આગલા ટાયર આગળ થોડું જાય.
હા હા હા, એ તારી વાત હાચી હો. આગલા ટાયર ની પાછલા ટાયર આગળ ન થઈ શકે કોઈ દી.
એટલે જ કઉ છું આગલું ટાયર સારું હોય.
હા, એ વાત હાચી.
કેમ પેમલા પાણી જાય ને એમ ધમ ધોકા ને.
એટલે તું એ તો ઘઉં ને બાજરી ને બધું એક હારે પાઈ દીધું હો.
તો હું
આ મુખી નો કૌવો વેસાતો લીધો, પછી પાણી નું સારું છે ને
પાણી નું તો ફૂલ સારું છે હો પેમલા.
તો વાંધો નહીં.
હવે તો આ બધું હપ હપ પાકી જાય ને તો બધું વેચીને પૈસા વાળું થઈ જવું છે.
આ પાછો પૈસા વાળો થાને તો કઈક પાલટી બાલટી દેજે, હાવ શીકણા ભીંડા રેખો ન થાતો.
પાર્ટી પાર્ટી તો નાના નાના છોકરા કરે, મારે તો જીરું બીરું બધું વેચીને ગામ ધોળો બંધ કરાવવો છે.
એટલે વાહ હે.
સીધો આપણો ગામમાં વટ પડી જાય.
એટલે એ હરખુડા, તે આ કોને પૂછીને પાણી ચાલુ કર્યું?
હા
અને આ આટલું બધું તે પાઈ કેમ દીધું?
કોને પૂછ્યું એટલે મુખી આ કે મારે કોઈને પૂછવાનું થોડું હોય. તમારી પાસેથી કવો વેસાતો લીધો ને ઈ જ કવામાંથી મેં અહીંયા પાણી વાળ્યું.
એટલે એ તો મેં ખાલી કવો જ વેચ્યો, કવાની અંદર જે પાણી છે ને ઈ નહીં.
એટલે મુખી તમારો કહેવાનો મતલબ શું છે?
એટલે પેમલા, આપણે જયારે કવો વેચવાનો મારે હતો ત્યારે મેં તમને સોખવટ નથી કરી કે ખાલી કવો જ વેચવાનો છે, બીજું કઈ નહીં.
હા હા કેવી? હા હો એ વાત હાચી, પણ મુખી અમે તમને પંદર હજાર રૂપિયા આપ્યા, આમ હિજ ને કરો.
એટલે આ પંદર હજાર રૂપિયા તમે આપ્યા, પંદર હજાર માં પાણી કવો ભરેલો ક્યાંય મળે ખરા?
હા મળે નહીં હો.
હે,
હા એ વાત હાચી હો. તો તમે કહો અમને વેચો શું લેવા?
એટલે આ કવો તો ઈ હિસાબે વેચ્યો, જે અંદરનું પાણી છે ને ઈ જયારે તમારે જરૂર પડે ને તો મારે પાણી ઈ ભાડે દેવાનું છે તમને.
હા એવું છે?
હા,
હં.
આજ તે ભલે પાણી લીધું, પણ હવે જો તારે પાણી જોતું હોય ને તો મને પાણીનું ભાડું એક એક દીનું પાંચ પાંચ હજાર રૂપિયા દેવું પડશે.
એવું છે?
હા, એટલે હું થોડો કઈ ગાંડો માણસ છું તો તમને પાણી ભરેલો કવો પંદર હજાર માં વેચું.
એવું છે?
હા, એ તો મેં ખાલી તમને કવો જ આપ્યો છે. પાણી જો તમારે જોતું હોય ને તો મને તમારે અલગથી ભાડું દેવું પડશે.
એમ?
હા
વાહ, હા,
કેમ લા મુખીએ તો આપણે છેલ્લે છેલ્લે રોન કાઢી.
કાંઈ છે હો.
આનું કઈક કઈ હવે તું
એ મુખી ગાળી આવી જાય એવો પ્લાન છે મારી પાસે.
કે કે હબ કે. હા એમ થાય લે. હા મુખી, તમે અમને ખાલી કવો જ લેશો ને?
હા
પાણી તો તમારું છે ને, તો તમારું પાણી અમારા કવામાંથી બહાર કાઢી લેજો.
હા, એટલે કેમ એમ?
કેમ કે મારે મારા કવાની અંદર બગીચો બનાવવાનો છે.
એટલે બગીચો બનાવવાનો છે?
તો બે દી ની અંદર પાણી કાઢી લેજો, નકર બે દી વયા જાય ને પછી તમારું પાણી મારા કવાની અંદર રાખવાનું, રોજનું દસ દસ હજાર રૂપિયા ભાડું થાય.
એલા આ તો હા હરમ મારી હમા પીડે. હું આ તો હું એને ડબ્બીમાં પૂરવા આવ્યો તો તો મને ડબ્બામાં પૂરી દીધો. કોકના.
અરે મુખી, અમે કઈ એમ થોડા છેતરાવાના હતા.
તો.